Good morning. પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથારું તમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. જે જે ભાઈ બહેનોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તમામ ભાઈ બહેનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. અમારા કાર્યને તમારી આ સબસ્ક્રિપ્શન અને લાઈક વધુ મોટિવેટ કરે છે, અમને ઉત્તેજન આપે છે અને અમે વધુ ઉત્સાહથી આ કાર્ય કરવા માટે પ્રેરાઈએ છીએ. તેને માટે પણ આપ સર્વેનો અમે આભાર માનીએ છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને લાઈક કરવાનું ન ભૂલશો. આજના વચનોમાં જઈશું અને આજના વચનો આપણે જે વાંચવા જઈ રહ્યા છે તે વચનો ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો એકવીસમો અધ્યાય છે. તો ચાલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. ધન્યવાદ પિતાજી કે તમે આ સમય, આ તક અમારા જીવનમાં આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોના મર્મો સમજવાને માટે પણ અમારી સહાયતા મદદ કરો તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો. આ વચનોને આશીર્વાદિત કરો અને આ વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને તમારા નામમાં કોઈક આત્મા જીતાય તેને માટે તમારી કૃપા થવા દો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવતા સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન. ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો એકવીસમો અધ્યાય, વિજય સ્તવન. હે Jehovah, તમારા સામર્થ્યથી રાજા હર્ષ પામશે અને તમારા તારણથી તે કેટલો બધો આનંદ કરશે. તમે તેના હૃદયની ઈચ્છા પ્રમાણે તેને આપ્યું છે અને તેના હોઠની અરજીનો નકાર તમે કર્યો નથી. કેમ કે આશીર્વાદો લઈને તમે તેની સામે જાઓ છો. તમે ચોખ્ખા સોનાનો મુગટ તેના માથા પર મૂકો છો. તેણે તમારી પાસેથી જીવતદાન માગ્યું, તે તમે તેને આપ્યું, એટલે સર્વકાળ રહે એવું દીર્ઘાયુષ્ય તેને આપ્યું.
તમારા તારણથી તે ગૌરવવાન થાય છે. તમે તેને માન તથા મહિમા બક્ષો છો, કેમ કે તમે તેને સદાને માટે આશીર્વાદ આપો છો. તમે તમારી હજૂરમાં તેને આનંદ પમાડો છો. કેમ કે Jehovah પર રાજા ભરોસો રાખે છે અને પરાત્પરની કૃપાથી તે ડગશે નહીં. તારા સર્વ શત્રુઓ તારા હાથમાં આવશે. તારો જમણો હાથ તારા દ્વેષીઓને શોધી કાઢશે. તું તારા રોષને સમયે તેઓને બળતી ભઠ્ઠી જેવા કરી દેશે. Jehovah પોતાના કોપથી તેઓને ગળી જશે અને અગ્નિ તેઓને ભસ્મ કરી નાખશે. પૃથ્વી પરથી તેઓનો પરિવાર અને મનુષ્યોમાંથી તેઓના સંતાનનો તમે નાશ કરશો, કેમ કે તેઓએ તમારી વિરુદ્ધ ભૂંડું કરવાનું ધાર્યું, જેને તેઓ અમલમાં લાવી શકતા નથી એવી યુક્તિ તેઓએ કલ્પી. તમે તમારી પણસથી તેઓના મુખ સામે તૈયારી કરશો ત્યારે તેઓને પાછા હટી જવું પડશે. હે Jehovah, તમે પોતાને સામર્થ્ય ઊંચા હો, એમ અમે તમારા પરાક્રમના સ્તોત્ર ગાઈને સ્તવન કરીશું. પિતા બાપના જીવંત વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે જીવન પ્રેમાળ અને પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારું રક્ષણ કરો છો અને નવીન દિવસ તમે અમારા જીવનમાં ઉમેરી આપ્યો અને તમારા પવિત્ર વચનો જે વાંચવાનો સમય આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા બાપ, જેટલો તમારો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે તમે કોપ કરે ધીમે અને દયા કરવાની એવા ઉતાવળા પ્રભુ છો અને તમે પ્રભુ અમારી સઘળી ચિંતાઓ તમે લઈ લો છો એવા અમારા પ્રેમા અમને પ્રભુ મળ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપા, તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા વર્ષાવો. સમજવાને અમારી અને તમારા બાળકોની તમે જ્ઞાન બુદ્ધિને ડહાપણથી ભરો અને તમારા વચનથી પ્રભુ તમને માન મહિમા અમને ગૌરવ મળે એવું તમે થવા દેજો.
તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા સંતોના સેવકોના ઘરોને પણ, એમને બાળકોને, પરિવારને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ એક એક વ્યક્તિને, બીમાર વ્યક્તિને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો અજાયબ જેવો ચમત્કાર હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો, કારણ કે તમે સાજાપણું આપનાર પરમેશ્વર પિતા છો. હા પ્રભુ પિતા, તમે એટલા દયાળુ દેવ છો પ્રભુ. અમે પ્રભુ કોની પાસે જઈએ? કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે. ત્યારે બાપ, અમે બધી ચિંતાઓ અમારી તમને સોંપીએ છીએ પ્રભુ. જે કંઈ દુનિયામાં થઈ રહ્યું છે પ્રભુ, તમે જાણો છો. ત્યારે બાપ, એ બધું શાંત થાય, સારું થાય એવું તમે થવા દેજો. કોક આત્મા પ્રભુ પિતા બચી જાય અને દરેક ઘૂંટણ તમને નમે અને દરેક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે પ્રભુ, એ લોકોને તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડજો. તમારામાં અડગ રહે પ્રભુ અને તમારા માર્ગમાંથી ખસી ન જાય, પણ તમારી પર દ્રઢ વિશ્વાસ કરે પ્રભુ અને તમારા માર્ગમાં ઊભા રહે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એમના હૃદયને તમે નમ્ર બનાવજો અને એ લોકોને તમે ક્ષમા કરજો પ્રભુ. જે કેટલાય જુવાન દીકરા દીકરીઓ છે જે પાત્રની શોધમાં છે પ્રભુ, એ લોકોને યોગ્ય પાત્ર મળે એવું તમે થવા દેજો. ઘણા એવા લોકો છે પ્રભુ જેઓને બાળકો નથી પ્રભુ, ત્યારે અમે એવા લોકો માટે પણ માગીએ છીએ બાપ કે તમે સંતાન સુખનું તમે પ્રાપ્ત કરી આપો અને એ લોકો પ્રભુ તમારો આભાર માને એવું તમે થવા દેજો. અમે સઘળા પ્રભુ તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના પ્રદાન ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમેન.